જય શ્રી રામ મિત્રો, જય શ્રી કૃષ્ણ. અને આજનો વ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે વાગી ગયા છે 11. અને અમારે ઓલા બીજા સેલ્સમેન છે ને ગોપાલભાઈ, એને એક ફોન આવ્યો હતો કતારગામથી, કતારગામને હીરાબાગથી. તો એ હીરાબાગમાં જે એના દુકાન હતી ત્યાં અમે મુલાકાત કરીને આવ્યા. અને એ સવારના નીકળી ગયા હતા, પણ બે જણા હતા. અને પ્લસ કે સિટીમાં જવા ત્યાં આ કેમેરા ના તેને એવું બધું નડે, એ આટલું કાંઈ બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું નહોતું. અને અત્યારે હવે ઓફિસ બાજુ આવી છીએ ભાઈની મુલાકાત કરી, એટલે મેં કીધું હવે ચાલુ કરી દઉં. અને પ્લસ બીજું કે આપણી ટ્રેનની ટિકિટ કન્ફર્મ થઈ ગઈ છે. હવે મેં હાથે જ કન્ફર્મ કરી છે. કંઈક IRCTC application આવે છે ટ્રેનની, એની અંદર કંઈક આઈડી બનાવવી પડે. એ બધું મેં મારી રીતે બધું હાથે ચેક કર્યું. અને આ રેલવે સ્ટેશને હારા બુક કરાવવા જવી તો આપણને કાંઈ ખબર પડતી નહોતી કે કઈ રીતે બુક કરાવવાનું હોય, શું હોય, કાંઈ આપણને આઈડિયા જ નહોતો. મતલબમાં ટ્રેનમાં સફર પહેલી વાર કરીએ છીએ, એટલે આપણને કોઈ પણ જાતની કાંઈ આઈડિયા નથી. સવારમાં મેં પછી મારી રીતે બધું વિડીયોમાં બધે ચેક કર્યું, જોયું અને આ એપ્લિકેશનનું નામ મળ્યું કે આ રેલવેવાળાની એપ્લિકેશન છે. બે એપ્લિકેશનો છે, એક રેલ વન અને એક આ IRCTC. આ બે એપ્લિકેશનો છે. તો મેં IRCTCમાં બુક કર્યું અને રોજ સવારમાં 8 વાગે રિઝર્વેશન ખુલે 60 દિવસ પહેલાંનું. મતલબમાં આજ તમારે સવારમાં 8 વાગે જે ખુલ્યું હોય ને એ 60 દિવસ આગળની તારીખનું ખુલે. મતલબમાં મેં કરી અત્યારે 26 તારીખની ટિકિટ બુક કરી, 26/10ની, તો અત્યારે છે 27/8. એ રીતે 60 દિવસ આગળની ટિકિટ બુક કરી છે અને હજી કન્ફર્મ નથી થઈ. 8 વાગે 1 મિનિટ ને 38 સેકન્ડે બુક થઈ છે, પણ તોય તે કંઈક 68 કે 67 એમ કંઈક વેઇટિંગમાં વહી ગઈ છે. હવે હમણાં ઘડીક પહેલાં કરંટ સ્ટેટસ જોયું હતું તો PRN કંઈક એવો નંબર આવે એ આવી ગયો છે. આપણને આઈડિયા નથી ટિકિટમાં શું હોય. અને વેઇટિંગ કંઈક 42 43 જેવું વેઇટિંગ રહ્યું છે. એટલે 50ની અંદર હોય ને તો બધા એમ કહે છે કન્ફર્મ થઈ જાય એમ. હવે એ કન્ફર્મ થાય ન થાય એ કાંઈ આઈડિયા નથી, પણ ટિકિટ બુક કરાવી નાખી છે એ ફાઇનલ છે.
તો કાંઈ વાંધો નહીં, આજનો આખો શેડ્યુલ એ રીતેનો હતો. અને હવે જાવી છે આપણે ફેક્ટરી બાજુ. ફેક્ટરીએ જઈને પછી 2 દિવસ શેઠ આવ્યા નહોતા, તો એને કંઈક પેમેન્ટની જે રસીદ હોય એમાં સાઇન કરાવવાની બાકી છે. અને આજનો રૂટ કાંઈ છે નહીં, એટલે આજ કાંઈ જવાનું છે નહીં, બરોબર. આવી રીતે કંઈક નવા નવા આંટો મારવાનો હતો, તો એમાં આજ આ ભાઈને ફોન આવી ગયો, તો અમે ત્યાં જઈને વી આવ્યા. તો કાંઈ વાંધો નહીં, હવે 2 મહિના પછી આપણી ટ્રેન તો કન્ફર્મ બુક જ છે, એ તો ફાઇનલ જ છે, કેમ કે 50ની અંદર છે. એટલે બધા રહેજો સાથે અને સબસ્ક્રાઈબ કરી દેજો, તો એ વીડિયો મળે, બરોબર. તો અત્યારે આપણે કિમ પોગો આવી ગયા છે અને ઓલા ગોપાલભાઈ નીકળી ગયા છે આગળ. એને કઈ રીતે ગાડી હાંકી એ જ ન સમજાણું. હળો હળો વીડિયો બનાવતો બનાવતો આવતો તો તે વી ગયા, દેખાતાય નથી. તો અત્યારે આપણે ઓફિસે પોગવા આવી ગયા છે, મતલબમાં કિમ પગી ગયા છે, નથી હવે થોડીક જ આગી છે. ઓફિસે પહોંચીને હવે 2-3 દિવસનો હિસાબ દઈ દઈ અને બધો ટોટલ મારી લઈ ગયો હું છે હું નહીં. અને આજ પછી કંઈક બપોર પછી કંઈક નીકળીએ. અને આ જાણી જોઈને જ આપણે ટિફિન હારે લઈ લીધું છે કે નક્કી નહીં હવે, કેમ કે 10-11 તો આઈને વાગી ગયા હતા વરાછામાં ને વરાછામાં જ તે. અને પછી હવે નક્કી નહીં અને ઓફિસે જઈને ક્યાં મેકલે. હવે જ્યાં પણ જવાનું થાય ને વિડીયોમાં બન્યા રહેજો અને આગળનો વીડિયો જોજો. તો અત્યારે ઓફિસેથી નીકળી ગયા છે અને આજ કાંઈ ઓર્ડરમાં જવાનું હતું નહીં, એટલે જે જૂનું પેમેન્ટનું લિસ્ટ આવે ને એ લઈ લીધું છે. મતલબમાં મહિના પહેલાંનું કોઈનું બાકી હોય, કોઈ દુકાન બંધ થઈ ગઈ હોય, એ પેમેન્ટનું બાકી હોય, એ લિસ્ટ લઈ લીધું છે. અને ગોપાલભાઈ ગયા છે બીજી સાઈડ અને હું જાઉં છું આણપા. મારે એક વચ્ચેનું કામ આવી ગયું છે કે શેઠને પૈસા દેવા જવાનું છે. અહીં ઉમરાશી જ્યાં કામ હાલે ને ત્યાં, તો એ પૈસા લઈને હું જાઉં છું અને પછી ને પૈસા આપી અને પછી નથી રિટર્ન નીકળી જવાનું છે આપણે સાયણમાં. રેલગાડી કરી તો આપણે એક દી રેલગાડીમાં બેહવાનું છે. અને પાછું ઓછા કિલોમીટર નથી, કાંઈક 1700 કિલોમીટર જેવું છે, 1783 કિલોમીટર.
36 કલાક કે 32 કલાકની એવી કંઈક તો ટિકિટ થઈ છે. અને બીજી એક ટ્રેન હતી એની કંઈક 42 કલાક કે 45 કલાક જેવી ટિકિટ થતી હતી. પણ આપણે મોસ્ટ ટ્રેન, શું કહેવાય, મોસ્ટ હાલતી હોય અને પોપ્યુલર ટ્રેન હોય ને એમાં બુક કરાવી છે, તપતી ગંગા એક્સપ્રેસ. તો અત્યારે હું જાઉં છું ઉમરાસી સાઈડ, પૈસા આપીને પછી મળું. તો આપણે પૈસા જે દેવાના હતા એ દઈને રિટર્ન નીકળી ગયા છે અને હવે જવાનું છે સાયણમાં. સાયણમાં જવાનું છે એટલે આપણે આમથી નથી, એટલે આપણે આ શુગર રોડમાં દુકાનો છે ને એમાં જે કાંઈ પેમેન્ટ બાકી હોય લેતું લેતું વયું જવાનું છે. એટલે આ શુગર રોડ બાજુ પાછા આપણે કીમ બાજુ જ જઈએ છીએ, કેમ કે વચ્ચે ઓલી શુગર રોડને જે રસ્તો પડે ને ત્યાંથી શુગર રોડમાં ચડી જવાનું છે. અને ઓલા ભાઈ આમ આમ ફરીને આવે છે રાજ હોટલ થઈને, કેમ કે ત્યાં શુભમમાં ને એમાં ત્યાં બધે કંઈક દુકાનો છે, ત્યાં પેમેન્ટ લેવાનું હતું એટલે ત્યાંથી નીકળે છે. આપણે શુગર રોડમાંથી વળી ગયા છે અને આ રોડમાં ખાડા ખડિયા ને એવું બધું વધારે છે, પહેલા કરતા વધી ગયું છે. જ્યારે નવું નવું ચાલુ મેં કરીને કંપનીમાં જતો ત્યારે હું આ ડેલી સર્વિસ આ રૂટમાંથી હાલતો, પણ એ વખતે આવું નહોતું. અને અત્યારે તો જો આમ જો કેવા ખાડા છે અહીંયા જો. આપણે આ સેદલા ગામ પાસે પહોંચી ગયા છે. હવે અહીંથી લગભગ 5 કિલોમીટર જેવું હોય છે સાયણ. ઓલા ભાઈને ફોન કરીને પૂછી લે ક્યાં છે, કઈ જગ્યાએ ઊભા રહેશે અને હારવાર થઈ જાય. એ ભાઈ લગભગ સાયણમાં પહોંચી ગયા છે. આમ તો પહોંચી જ ગયા હોય, કેમ કે મારે ઝાઝો સમય લાગ્યો હતો, હું ઘડીક ત્યાં બેઠી ગયો હતો, વાતો ચીતું કરતા હતા એટલે ઘડીક બેઠી ગયો હતો, એટલે એ ભાઈ તો પહોંચી જ ગયા છે. એને લગભગ એકાદી દુકાન બે દુકાનો પતાવી દીધી છે, વધારે પતાવી દીધી હોય તો ના નહીં. હું જ્યારે નાચી નીકળ્યો ને ત્યારે મેં એને ફોન કર્યો ને ત્યારે એ ભાઈ સાયણથી કંઈક 4 કિલોમીટર જેવા લગભગ આગા હતા. એ પછી તો હું લગભગ 18 કિલોમીટર તો મારે થઈ જાય છે, એટલે એ પહોંચી તો ગયા જ હોય.
તડકો છે અને આ રોડ જો કેટલો મસ્ત છે, બે બાજુ ઝાડવા અને મસ્ત સયો અને ઠંડક. હા, હવે મજા આવે. આજુબાજુ આજે વાડિયાળ વિસ્તાર છે ને, પાણી ભરેલા હોય ને ખેતરમાં, મસ્ત ઠંડો પવન આવે.